જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે એકદમ બજારમાં મળે એવી ઇન્સ્ટન્ટ વેફર બનાવીશું, જે તમે બેથી ત્રણ મહિના સુધી ખાઈ શકો છો. અહીંયા મેં એક મોટી સાઇઝનું બટેકું લીધું છે, જેને સોલીને આ રીતે પાણીમાં રાખ્યું છે, અને એક શક્કરિયું લીધું છે, એને પણ સોલીને પાણીમાં રાખવાનું, નહીંતર કાળું પડી જશે. તમે જોઈ શકો છો, મેં પાણીમાં રાખ્યું છે તો પણ થોડું થોડું કાળું પડ્યું છે. આપણે એને ફટોફટ વેફર પાડી લઈશું. તમે જોઈ શકો છો, આપણે બંને વેફર પાડી લીધી છે. અહીંયા મેં આ વેફર શક્કરિયાની પાડી છે, કેટલી પાતળી છે તમે જોઈ શકો છો. અને ચારથી પાંચ પાણીએ ધોઈ લીધી છે. આ રીતનું પાણી ચોખ્ખું ના થઈ જાય ત્યાં સુધી ધોવાની, જેથી કરીને બધો સ્ટાર્ચ હોય એ નીકળી જાય. બટેકાને પણ આપણે એ રીતે સરસ ચારથી પાંચ પાણીએ ધોઈ લીધા છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ પતલી વેફર આપણી પડી છે. હવે આપણે એને એક કોટનના કપડા ઉપર થોડીક વાર માટે સૂકવી લઈશું, જેટલું ખાલી આ ઉપર જે પાણી હોય એ શોષાઈ જાય એટલી વાર જ. તો આપણે કોટનના કપડા ઉપર બધી વેફરને પાથરી દઈશું અલગ અલગ. આપણે સરસ આ રીતે શક્કરિયાની વેફરને આ રીતે પાતળી પાતળી નીચે કપડાં નીચે પાથરી અને બીજું કપડું આ રીતે ઢાંકી દીધું છે, જેથી કરીને ઉપરથી પણ બધું પાણી શોષાઈ જાય. અને બટેકાની વેફર આપણે એમાં ને એમાં જ રાખી છે. પહેલાં આપણે શક્કરિયાની વેફર બનાવીશું અને પછી આપણે બટેકાની વેફર બનાવી બનાવીશું. તો આ એક સાઈડ ઉપર આપણે આ સુકાઈ ગઈ છે એટલે સરસ તમે જોઈ શકો છો, બિલકુલ એ ઉપર પાણી ના રહેવું જોઈએ, એ રીતે સૂકવી લેવાની. અને અહીંયા મેં બટેકાને પણ સરસ પાણીમાંથી કાઢી અને આ રીતે કપડું ઢાંકી દીધું છે. હવે સૌ પહેલાં આપણે શક્કરિયાની વેફર કરવાની છે એટલે એને ખુલ્લી કરી છે, કેમ કે બહુ જલ્દી કાળી પડી જતી હોય છે, એટલે આપણે પહેલાં શક્કરિયાની વેફર કરીશું. અને અહીંયા કઢાઈમાં આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. એકદમ ફૂલ ગરમ થાય પછી જ આપણે વેફર કરવાની છે. જો થોડું ઠંડુ તેલ હશે ને આપણે નાખી દઈશું તો એકદમ ક્રિસ્પી વેફર નહીં બને. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક એક વેફર આમાં મૂકવા માંડશું. આ જ રીતે બધી વેફર આપણે તળી લેવાની છે અને ઉપરથી થોડું થોડું મીઠું નાખીશું, જેથી કરીને આપણી વેફરમાંથી પાણી બધું શોષાઈ જશે. તમે જોઈ શકો છો, આપણે એક ઘાણ તળી લીધો છે, એકદમ ક્રિસ્પી આપણી વેફર બની છે. તમે જોઈ શકો છો, બિલકુલ એકદમ તરત તૂટી જાય છે. હવે આ જ રીતે બધી વેફર આપણે તરી લઈશું. તમે જોઈ શકો છો કેટલી મસ્ત આપણી વેફર તળાઈ રહી છે અને એકદમ વ્હાઈટ બની છે. અને શક્કરિયાની વેફર તમે ક્યારેય બનાવી છે કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો. અને ન બનાવી હોય તો એક વખત આ રીતે જરૂરથી બનાવજો આ રીતે. અને જ્યારે આપણે વેફર નાખીએ ત્યારે ગેસ ફૂલ રાખવાનો અને વેફર આપણે નાખી અને થોડીક વાર માટે ફેરવી અને આપણે ગેસને ધીમો કરી દેવાનો, જેથી કરીને એકદમ ક્રિસ્પી વેફર તૈયાર થશે આપણી.
તમે જોઈ શકો છો, આપણે બધી જ વેફર તળી લીધી છે શક્કરિયાની, અને એક શક્કરિયામાંથી કેટલી બધી વેફર બની છે તમે જોઈ શકો છો. આપણે એને એક બાજુ મૂકી દઈશું અને બીજી બટેકાની વેફર આપણે તળી લઈશું. હવે આપણે બટેકાની વેફર તળીશું. તમે જોઈ શકો છો, બટેકું બને ત્યાં સુધી મોટી સાઈઝનું લેવાનું, જેથી કરીને આપણી વેફર સરસ મોટી બનશે. ને જ્યારે તેલમાં આપણે પહેલી દાન મીઠું નાખ્યું, પછી મીઠું નથી નાખવાનું. જ્યારે આપણે પહેલી દાન તળીએ ત્યારે જ નાખવાનું છે. એટલે હવે આપણે બટેકા તળીશું એટલે થોડું એવું મીઠું આપણે તેલમાં નાખી દઈશું, એક ચપટી જેટલું જ. અને પછી આપણે હવે આપણી વેફર નાખીશું, જેથી કરીને આપણી વેફર એકદમ ક્રિસ્પી થશે. આપણે બધી જ વેફર તળી લીધી છે. તમે જોઈ શકો છો કેટલી બધી એકદમ ક્રિસ્પી બની છે. તમને અવાજ આવતો હશે, એકદમ આમ તોડીએ તો ફટ લઈને તૂટી જાય એવી વેફર આપણી બની છે. બિલકુલ તમે જોશો તો હવે બજારમાંથી ક્યારેય ના લાવતા, આ રીતે ઘરે જ વેફર બનાવીને ખાવાની, જે આપણે સારા તેલમાં, આપણે ઘરના તેલમાં તળી હોય. અને આપણે બીજી બનાવી છે કેળાની વેફર, એ પણ સરસ ક્રિસ્પી બની છે. તમે જોઈ શકો છો એકદમ. તો તમે પણ આ વેફર જરૂરથી બનાવજો અને મને કહેજો કે તમે આવી રેસીપી ક્યારે બનાવી છે કે નહીં. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક વખત ઘરે આ રીતે વેફર જરૂરથી બનાવજો, ઘરમાં બધાને ભાવશે. અને અહીંયા મેં બીજી વેફર પણ બનાવી છે, જે આપણે આખું વરસ માટે સ્ટોર કરીને રાખીએ એ. એ પણ કઈ રીતે બનાવી, જો એની રેસીપી તમારે જોતી હોય તો મને કોમેન્ટ કરીને કહેજો, એ પણ હું તમારી સાથે શેર કરીશ. એ વેફર આપણે બનાવીને રાખીએ છીએ અને જ્યારે આપણે ખાવી હોય ત્યારે આપણે તળીએ છીએ, એ વેફર પણ આપણે બનાવી શકીએ છીએ. તો જો તમારે આ વેફર કઈ રીતે બનાવી એની રેસીપી જોતી હોય તો પણ મને કોમેન્ટ કરીને કહેજો, એ પણ આપણે બનાવીશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો ને જય શ્રી કૃષ્ણ.